Mumbai ખાતે ધાર્મિક ગીત તુ દૂર મોરાથી છે ગીતનું ભવ્ય Launching કરવામાં આવ્યું. Mumbai ખાતે ધાર્મિક ગીત તુ દૂર મોરાથી છે તેનું ભવ્ય Launching કરવામાં આવ્યું હતું, જેમાં નવી ધાર્મિક ગીત તુ દૂર મોરાથી છે જે ગીતમાં વિશેષ આનંદથી વાત સાથે ગીતને પૂર્વણ પસંદ કરવામાં આવ્યું છે. આ ગીતના મુખ્ય ગાયક કાયઝાદ પટેલ દ્વારા ગાવામાં આવ્યું છે, જેમણે તાજેતરમાં જ એવોર્ડ ગ્રીન સર્વશ્રેષ્ઠ સંગીત રચયિતા માટે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ગીતને કરમાન મહેતા દ્વારા લખવામાં આવ્યું હતું. આ ગીતમાં વ્યવસ્થા અને સંગીતા તેજસ દામાણિયા દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ગીતની સુંદર વિડીયોગ્રાફી કેબી રેટ્રોવાલા દ્વારા કરવામાં આવી હતી. આ ગીત ઝરથુસ્ત્રાના પૂજ્ય રૂપે સમર્પિત કરવામાં આવ્યું હતું, જે જરથુસ્ત્રા ધર્મના સંસ્થાપક છે. ગીતમાં શ્રદ્ધા, ભક્તિ અને ભગવાન જરથુસ્ત્રાની પ્રેમની ભાવનાઓ પ્રકટ થાય છે. આ ગીતને અત્યંત સુંદર અને દિવ્ય માનવામાં આવ્યું છે, જેમાં ગીતમાં દર્દીની ધૂન અને મધુર સંગીતની અસર મહેસૂસ થતી જોવા મળે છે. જેમાં ગાયક કાયઝાદ પટેલે જણાવ્યું હતું કે આ ગીતના સંગીતમાં મને ખૂબ આનંદ અને દિવ્યતા અનુભવી હતી. સંગીત અને ધૂન એટલી શાનદાર છે કે સાંભળનારનું મન મોહક બની જાય છે. આ સાથે કરમાન મહેતા અને તેજસ દામાણિયા સાથે કામ કરવાનો મને ખૂબ જ આનંદ થયો છે. આ ગીતના વ્યક્તિત્વ પર સૂક્ષ્મ તપાસ કરતા કરમાન મહેતા દ્વારા આ ગીતની રચના અને ગીતકારે ગીતકારના કહેવાથી તેમણે પહેલું એક ધાર્મિક ગીત બનાવ્યું છે. પહેલું એક ધાર્મિક ગીત બનાવ્યું છે. તેમણે ભ્રમણ કરતા સમયે વાસ્તવમાં કેટલી સમસ્યાઓથી ગુજરી રહ્યા હતા, તે સમયે તેમને એક વિચાર આવ્યો કે બધું સારું થશે અને તેના આ શબ્દો અને સ્વરો મનમાં આવ્યા અને થોડાક જ સમયમાં આ ગીતને તૈયાર કરવામાં આવ્યું. આ સાથે વિડીયોનું કેબી રોટ્રોવાલાના પ્રભાવિત ઉર્જાઓના માર્ગદર્શન હેઠળ કાયઝાદ પટેલ, કરમાન મહેતા અને તેજસ દામડિયા જેવા અનુભવી સંગીતકારોની ટીમ સાથે કામ કરવાની ખૂબ જ સુંદર સરસ કાર્યશૈલી સાથે આ ગીતની સંગીતમાં કંડારી ટુ ડી એનિમેટેડ video માં તૈયાર કરવામાં આવ્યો હતો. ગુરુકૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.